વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે આઠમ અને શનિવાર, રાશિ છે સિંહ, નામના અક્ષર છે મ અને ટ. શનિવાર એટલે હનુમાન જયંતિનો વાર, હનુમાનજીનો વાર. આજે તેલ અને અડદ ચડાવાય હનુમાનજીને, હનુમાન ચાલીસાનો પાઠ વંચાય. બુદ્ધિહીન તનુ જાનકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરેઉ ક્લેશ વિકાર. ઓમ જ્ઞાન રૂપાય વિદ્મહે ગુરુદેવાય ધીમહિ તન્નો સદગુરુ પ્રચોદયાત. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, વધુમાં વધુ લોકોને મોકલજો. હું જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામ હોય તો માત્ર એક કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ.